ખોડલધામમાં આજે પાટીદારોનું એક શક્તિ પ્રદર્શન યોજાયું. આમ તો ખોડલધામમાં શક્તિ પ્રદર્શન એ કોઈ નવી વાત નથી, પરંતુ આજનું પાટીદારનું શક્તિ પ્રદર્શન કંઈક ખાસ હતું, કારણ કે પાટીદારના બે મોટા નેતા વચ્ચે હાલ ઘણા સમયથી શીતવોર ચાલી રહ્યું છે, જેમાં એક તરફ છે ખોડલધામના પ્રમુખ Naresh Patel અને બીજી તરફ હતા જેતપુરના ધારાસભ્ય Jayesh Radadiya. આ બંને વચ્ચે ઘણા સમયથી શીતવોર ચાલી રહ્યું હતું અને જેની શરૂઆત ઇફકોની ચૂંટણી બાદ થઈ હતી. Jayesh Radadiya એ ઘણી વખત મંચ ઉપરથી જાહેરમાં નામ લીધા વગર ટકોર પણ કરી હતી કે જો તમારે રાજકારણ કરવું હોય તો ખુલ્લા મેદાનમાં આવવાની છૂટ આપી હતી. પણ આજે ખોડલધામમાં બંને નેતાઓ હાથ મિલાવતા, ગળે મળતા અને એકબીજાના હાથમાં હાથ નાખીને વાત કરતા જોવા મળ્યા, જેના પરથી એવું અનુમાન લગાવી શકાય કે આ બે મોટા નેતા વચ્ચે જે શીતવોર ચાલી રહ્યું હતું તેનો હવે અંત આવ્યો છે. અને આજના આ કાર્યક્રમમાં રાજ્યના કૃષિમંત્રી Jitu Vaghani પણ ઉપસ્થિત હતા. ત્યારે એમણે આ મુદ્દે શું પ્રતિક્રિયા આપી, આવો સાંભળીએ તેના મુખેથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું મહેશ.
કાગવડ ખાતે અમારા આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર મા ખોડિયારના સાનિધ્યમાં, એવા જ સમાજનું અમારો આસ્થા અને ભરોસાનું કેન્દ્ર એવા નરેશભાઈના સાનિધ્યમાં એમના ચેરમેન પદે માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીશ્રીના મંત્રીમંડળના વિસ્તરણમાં સમાજના આગેવાન અને ભાજપના કાર્યકર્તા તરીકે મારી સહિત માનની કૌશિકભાઈ, કમલેશભાઈ અને માનની પ્રફુલભાઈ પાનસેરિયાને જે પ્રતિનિધિત્વ રાજ્ય સરકારમાં આપ્યું છે એના માટે મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, માનની મનસુખભાઈની ઉપસ્થિતિમાં અમારું સમાજના સૌ ખોડલધામ સમિતિના આગેવાનો, સૌ સૌરાષ્ટ્ર અને રાજ્યભરમાંથી આદરણીય સવજીભાઈ હોય, લવજીભાઈ હોય, પદ્મશ્રી મથુરભાઈ હોય, સમસ્ત પાટીદાર સમાજના લાલજીભાઈ હોય, મુંબઈથી પણ અનેક લોકો આવવાના હતા, પણ ફ્લાઇટ રદના કારણે એ માવજીભાઈ લખાણી, કિરણભાઈ, ડાયાભાઈ રંગપરી નથી આવી શક્યા. પણ નરેશભાઈએ જે પ્રકારે રચના કરી છે, રમેશભાઈ મહેન્દ્રપરા, દિનેશભાઈ કુંભાણી, દિનેશભાઈ બાંભણિયા, જીતુભાઈને સમગ્ર ટીમે અમારું આ પટરાંગણમાં માના સાનિધ્યમાં મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં જે સન્માન યોજાણું છે, માની જયેશભાઈ આ વિસ્તારના પ્રતિનિધિ, પૂર્વ મંત્રી અને સહકારી આગેવાન, અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષને તમામ આગેવાનો, તમામ સમાજના શ્રેષ્ઠીઓ જેને સમાજ માટે કંઈક કર્યું છે. આ ધામ એ આધ્યાત્મિકતાની સાથે આરોગ્યલક્ષી કેન્સરની હોસ્પિટલો બને, અલગ અલગ આધ્યાત્મિક સ્થળો ઉપર ત્યાં રહેવાની સગવડતાઓ થાય, શિક્ષણમાં જરૂરિયાત છે એને મદદ થાય, ખેતીમાં જાગૃતિ આવે અને ખાસ કરીને સમગ્ર લેવા પાટીદાર સમાજ એનું સંગઠન બને અને સંગઠન થતી સમાજનું ઉત્થાન થાય ને સમગ્ર સમાજ, માનનીય નરેશભાઈ ખૂબ સરસ વાત કરી, 18 વરણને સાથે રહીને ચાલનારા ખોડલધામ કાગવડ ટ્રસ્ટ, હું આભાર માનું છું માનનીય નરેશભાઈ પટેલ અને સમગ્ર ટીમનો. અનેક વખત દર્શન કરવાનો મોકો, એમની સાથે બેસવાનો મોકો મળ્યો છે, પણ આજે 15-20 હજારથી પણ વધારે લોકો આપ જોતા હતા, લોકો ઊભા હતા. સવારે વહેલી સવારથી ખોડલધામનો સાથ પડ્યો, નરેશભાઈ બોલાવ્યા અને સમાજના અમારા આગેવાનો, બહેનો, મહિલાઓ, યુવાનો, વડીલો જેમણે કંઈક સમાજ માટે કર્યું છે એવા તમામ લોકો અહીંયા હાજર રહીને હું માનું છું કે ખૂબ મોટો સંદેશો એ માત્ર રાજ્યમાં નહીં દેશભરમાં આજે ખોડલધામ અને સમાજ થકી આપ્યો છે કે સૌ સાથે મળીને કેવી રીતે પ્રગતિ કરી શકીએ, કેવી રીતે વિકાસ કરી શકાય. અમારા સન્માન માટે હું ઋણ સ્વીકાર કરું છું આદરણીય નરેશભાઈનો, સમગ્ર સમાજનો, અને ભરોસો પણ આપું છું સમાજના દીકરા તરીકે સારામાં સારું થાય એ પ્રકારના કામો અમે તમામ મંત્રીશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે આપણા યશસ્વી વડાપ્રધાન જેમણે ગુજરાત અને દેશને સવાર્યું છે, આગળ લઈ ગયા છે, એવા નરેન્દ્રભાઈનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ, નડ્ડાજી અને અમિતભાઈનો પણ ઋણ સ્વીકાર કરીએ છીએ, ખાસ કરીને જગદીશભાઈ વિશ્વકર્મા જે નવા હમણાં જ પ્રમુખ ભાજપના બન્યા છે, એમનું પણ સન્માન એ અહીંયા રાખ્યું છે. ત્યારે હું પાર્ટી વતી, અમે સૌ સમાજના દીકરાઓ છે ત્યારે સૌ માનનીય મંત્રીશ્રીઓ વતી હું આભાર માનું છું, ઋણ સ્વીકાર કરું છું અને ભરોસો આપીએ છીએ કે જ્યાં પણ જરૂર પડે ત્યાં સેવાના કામમાં એ કાયમ નરેશભાઈને અને સમાજને ગૌરવ થાય એ પ્રકારે અમે ઊભા રહીશું. હું પુનઃ એકવાર સૌનો આભાર અને ઋણ સ્વીકાર કરું છું. એક આગેવાન તરીકે, એક ખેડૂત પુત્ર તરીકે, એક સમાજ સેવક તરીકે અમે સૌ લોકો સમાજની સાથે સાથે અન્ય સમાજનું પણ રૂડું થાય એ સંસ્કારો સાથે આગળ વધીશું. છે નવું બળ અને નવી ઉર્જા ખોડલધામથી એમને મળી છે, માનું સાનિધ્ય એના દર્શન કર્યા છે, ત્યારે સમગ્ર વિશ્વની અંદર મા ભારતીય વિશ્વગુરુના સ્થાને બેસે એવો પ્રણ લઈને નરેન્દ્રભાઈ આગળ વધી રહ્યા છે. ત્યારે એમાં જેટલી પણ ક્ષણ ખપાવવી પડે એ ખપાવવા માટે આદરણીય નરેશભાઈના વડીલોના આશીર્વાદ સાથે, મારી પાર્ટીના અને મુખ્યમંત્રીના આશીર્વાદ સાથે અમે આગળ વધીશું. આપ સૌનો આભાર. ભારત માતા કી જય.